લક્ષ્મીનારાયણ દેવની જય. આચાર્ય મહારાજ રઘુવીરજી અને ભગવત પ્રસાદજી મહારાજના અંતિમ સંસ્કારના સ્થાને શ્રી હનુમાનજી મહારાજ અને ભગવાન શંકરનું જે દેવાલય છે એના જીર્ણોદ્ધારનો આ પ્રસંગ છે. રઘુવીરજી મહારાજ એ પુત્ર છે. આચાર્ય પદે એમને સ્થાપન કર્યા. રઘુવીરજી મહારાજ રઘુવીરજી હરિકૃષ્ણ એવી સહી કરતા. રઘુવીરજી મહારાજ વિક્રમ સંવત 1919ની સાલમાં ધામમાં ગયા. આ સ્થળે મોટા મોટા નંદસંતો, ભગવાનના મોટા મોટા ભક્તો એમની હાજરીમાં અહીંયા એમનો અગ્નિનો સંસ્કાર થયો. પછી ભગવત પ્રસાદજી મહારાજ જ્યારે ધામમાં પધાર્યા ત્યારે આ ઠેકાણે જ્યાં રઘુવીરજી મહારાજ છે એમની બાજુમાં એમનો અગ્નિ સંસ્કાર થયો. એટલે આ દેવળ જે બંધાયું હતું એ વિહારીલાલજી મહારાજે, ત્રીજા આચાર્ય મહારાજે બંધાયું હતું. એટલે એક વખત જ્યારે કારિયાણી ગયા, પણ વિહારીલાલજી મહારાજે એનું નામ આપ્યું શ્રી રઘુવીરેશ્વર મહાદેવ. આ મહાદેવજીનું નામ આપ્યું રઘુવીરેશ્વર મહાદેવ. ભૂદેવો પધાર્યા છે. આપણે તો પ્રાર્થના કરવાની કે હનુમાનજી મહારાજમાં જેવું દાસત્વપણું છે, હનુમાનજી મહારાજમાં જેવી ભગવાન રામચંદ્રજી પ્રત્યેની અચળ નિષ્ઠા છે, હનુમાનજી મહારાજમાં જેવી ભગવાન પ્રત્યેની અનન્ય ભક્તિ છે, આ બધું આપણામાં આવે એટલે આપણા ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાન પ્રત્યે આપણને દાસત્વ ભક્તિ વધે. એમને જેવી ભગવાન રામચંદ્રમાં.
ચાલો સ્વામીજી, આ પૂર્ણાહુતિ ફલ લઈ અને હરિ ઓમ સમુદરાદોર્મે માધુમા ઉદારદુપા કૃષુના સમમૃતત્વમાનટા.
ધૃતસ્ય નામ ગુહ્યં જદસ્તિ જીવા દેવાનાં મર્ત્યામ આવિવેશ.
ત્રિદા વેદાવન વાવિંદના.
ઇન્દ્ર એકકો સૂર્ય એકં જજા નવેનાદેકં સ્વદયાનિષ્ટદક્ષો.
વેદ અર્ઘાંદિ
કો નવાજી
દાનાંદિવો અરદેમ પૃથિવ્યા વૈશ્વા નરામૃત.
ક્રતો.
જમણો પગ આગળ લાવો. ઓમ સ્વાહા.
બોલો શ્રી હરિ કૃષ્ણ મહારાજ
કી જય.
શ્રી લક્ષ્મી નારાયણ દેવ
કી જય.
શ્રી કષ્ટભંજન દેવ કી. ગુરુજી આવો ને.
હરિ ઓમ. ઓમ સપ્તાતે
વસોધારામાં હાથ.
ઓમ સપ્તતે અગ્ને સમિદઃ સપ્ત જિહ્વાઃ સપ્તરેખાયાઃ સપ્તધામ પ્રિયાણિ.
સપ્તહોત્રા સપ્તધાત્વા ચ ચંદી સપ્તજોનિરા પૃણસ્વ ઘૃતેન સ્વાહા.
ઓમ ચતસ્રશ્ચ મે ઇષ્ટૌ ચ કલ્પતામ મહાત્મા જદ્દેન કલ્પતામ બ્રહ્મા અથ નિરાંજનમ.
બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાન. સાથે વાલોરનું શાક મારવાલા.
સાથે વાલોરનો શાક મારવાલા.
જમો જમાડું ઘણા ભાવથી રે લો.
હે જમો જમાડું ઘણા ભાવથી રે લો.
એ ખામણ સમોસા કચોરી બનાવી.
ખમણ સમોસા ને કચોરી.
ચટકો મારા વાલા.
સાથે છે ચટણીનો ચટકો મારા વાલા.
જમો જમાડું ઘણા ભાવથી રે લો.
એ જમો જમાડું પાપડ અને કચુંબર પીરસ્યા.
સાથે છે વિધ વિધ અથાણ મારા વાલા.
સાથે છે વિધ વિધ.
ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ, મહાપ્રતાપી લક્ષ્મીનારાયણ દેવ એના પ્રાંગણમાં આપણા આચાર્યના સ્મૃતિ મંદિરના પટાંગણમાં
ગુરુ સ્વામી પ્રભુ જય સદગુરુ સ્વામી.
સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ,
બળવંત બહુનામી.
ઓમ જય સદગુરુ સ્વામી. હે પ્રભુ વંદુ કર જોડી.
શીશ દયાથી.
ચરણે શીશ ધર્યાથી.
નાખ્યા તોડી.
ઓમ જય સદા
પતિત ઉતાર્યા કરતા અવિનાશી.
પ્રભુ કરતા અવિનાશી.
અડસઠ તીરથ ચરણે.
68 તીરથ ચરણે.
કોટી કાળ કરમથી છોડી.
કાળ
હરિ કૃષ્ણ મહારાજ
રાજ કી જય. કષ્ટ. ચલો, હસ્તે જલમાદાય. જલની ચમચી પકડી રાખો. મયા પ્રારબ્ધ કર્મણા સંગતા સંસિદ્ધ્યર્થમ વ્રતેભ્યો બ્રાહ્મણેભ્યો તો ભૂયસી દક્ષિણામ દાસે તેન કર્માદિશ દેવ પ્રિયતાન મમ. પાછી જલની ચમચી પકડી રાખવાની. મયા પ્રારબ્ધ કર્મણા સંગતા સંસિદ્ધ્યર્થમ અદ્યસ્મિન દિને બ્રાહ્મણાય અપક્વ એટલે કે સીધા દાનમ પ્રારબ્ધ કર્મણા સંગતા સંસિદ્ધ્યર્થમ અદ્યસ્મિન દિને બ્રાહ્મણેભ્યો વ્રતેભ્યો બ્રાહ્મણેભ્યો. ભૂ.